જેવી રીતે આ ચાર વાદ્યો વગાડી અને કચ્છની સંસ્કૃતિ બચાવી, એવી જ રીતે લોકશાહીનો પર્વ ઉજવી અને આપનો કિંમતી મત આપી અને લોકશાહીને બચાવીએ.
જેમ કે કોઈ પણ ગીત ગાવું હોય તો સ્વર જરૂર છે, તેમ લોકશાહી માટે આપ બધાનો મત જરૂરી છે. તો પ્લીઝ કાસ્ટ your vote.
લોકશાહીનું પ્રાણ સો ટકા મતદાન.
મત આપવું એ આપણો નૈતિક અધિકાર છે અને એ અધિકાર સમજી સમય ઉપર આપણે મત અચૂક આપીએ.
Vote for our bright nation.
जीवन एक खेल का मैदान है, उसमें हर खिलाड़ी को जीतना जरूरी है। आप भारत के नागरिक हो, आपको मतदान करना जरूरी है।
કસ ને દેખ્યા તો કુછ નહીં દેખ્યા. છોડીને બધા કામ પહેલા કરો મતદાન.
ત્રેવીસ એપ્રિલના અવશ્ય બીજો કામ ધંધા મૂકીને મતદાન કરવા અવશ્ય જજો એવી માને પ્રાર્થના.
હું પ્રથમ વખત મારા અમૂલ્ય મતનું દાન કરવા જઈ રહી છું. તમે પણ તમારા કિંમતી અને અમૂલ્ય મતનું જરૂરથી દાન કરજો.
કે આપણે પૂરેપૂરો જઈને મતદાન કરવાનું છે.
સમય કાઢીને મતદાન કરો.
મત દીજા.
निर्भीक होकर के, निडर होकर के મતદાન દે.
કમ ધંધો છડે મત દીજા.
Vote for India.
સભી કરે મતદાન.
મતદાન જરૂર કરજો.
મારો મત એ મારો સંદેશ છે.
लोकशाही की ताकत हो जाएगी कम, तुम नहीं दिखाओगे अपने वोट का दम।
દેશના ઘડતર માટે મતદાન કરજો.
વૃદ્ધ કે જવાન સબ કરો મતદાન.
હું નેવું વર્ષે ને પર મતદાન કરવા જાઉં છું અને તમે પણ જરૂર મતદાન કરવા જજો.
ભારત કો વિશ્વગુરુ બનાના હૈ તો હમ સબકો મિલકે વોટિંગ કરના હૈ.
મારો મત એ જ મારી તાકાત.
કિંમતી સમય ફાળવી અને આપણને મત આપવો એ ખૂબ જરૂરી છે, કારણ કે મહિલા પર મત આપે એ ખૂબ જરૂરી છે.
આ લોકસભાની ચૂંટણીમાં પહેલા અમારો મત પડશે, પછી જ ચૂલો સળગશે. તમારા મતદાન વિસ્તારમાં તમે અવશ્ય મતદાન કરશો.
તમે સાચા દેશભક્ત છો તો આપણા દેશ માટે મતદાન કરવાનું ક્યારે ભૂલશો નહીં.
મતદાન જાગૃતિ એ રાષ્ટ્રની જાગૃતિ. મતદાન અવશ્ય કરજો.
મજબૂત લોકશાહી માટે પ્રબલ લોક ભાગીદારી. Ready to vote.
Kutchi માણું કોઈ મતદાન વગર રહી ના વેજા.
આંજો મત વધુ કિંમતી આય.
જિલ્લો આપણો મોટો છે એમ આપણું વોટિંગ પણ સૌથી વધારે થાય.
ત્રેવીસ તારીખે અચૂક મતદાન માટે જે તે મતદાન મથકે પહોંચવા મારો સૌને નમ્ર અનુરોધ છે.
લોકશાહી પ્રક્રિયામાં ચૂંટણી એક મહત્ત્વની બાબત છે અને ચૂંટણીમાં મતદાન એ પણ ખૂબ અગત્યનું બાબત છે. સો ટકા મતદાન કચ્છમાં થાય એવી હું તમામ મતદારોને અપીલ કરું છું.
Every voters greater participation for a stronger democracy.
લોભ લાલચ ને ત્યાગર મનવા, મત છે આપણો અધિકાર રે. Vote for India.
જોજો હો, કોઈ દિવ્યાંગ મતદાન વગર રહી ન જાય. મારો મત, મારો અવાજ.
આ વર્ષે આપણે સૌ ત્રેવીસ એપ્રિલ મતદાન કરવા જઈ રહ્યા છે ગુજરાત રાજ્યમાં, અને આ વખતે ભારતના ઇલેક્શન કમિશન તરફથી આને એક્સેસિબલ ઇલેક્શન તરીકે થીમ આપેલું છે. એ બધા દિવ્યાંગ ભાઈ બહેનોને ફેસિલિટેટ કરવા અને મદદરૂપ થવા માટે ચૂંટણી પંચ ખાસ પ્રયત્નો કરી રહ્યા છે. બધા દિવ્યાંગ ભાઈ બહેનોને અમે ખાસ વિનંતી કરીએ છીએ કે આપ સૌ ચૂંટણીના દિવસે આપ બહાર નીકળશો અને મત આપશો. કચ્છને આપણે સૌથી ટોપ પર રાખવા માટે કચ્છમાં મેક્સિમમ મતદાન થાય એ રીતે આપણે સૌ પ્રયત્ન કરીએ. બધા મતદારોને ખાસ વિનંતી છે કે કોઈ પણ પ્રલોભનમાં પડ્યા વગર નૈતિક રીતે આપણે મત આપીએ.
જય હિન્દ.